અમદાવાદના નરોડામાં ઢાબા પર જમવા બાબતે ફાયરિંગ થયું છે, જેમાં સિટી સેન્ટર પાસેના ઢાબાના કર્મચારીઓ સાથે શખ્સોએ બબાલ કરી. બોલાચાલી વચ્ચે લોકોનું ઘર્ષણ થતા ફાયરિંગ કરવામાં આવ્યું. ફાયરિંગ કરનારામાંથી એક વ્યક્તિને સ્થાનિકોએ ઝડપ્યો છે. લોકોએ મેથીપાક ચખાડીને શખ્સને પોલીસ હવાલે કર્યો છે. પોલીસે શખ્સની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિગતો સાથે સંવાદદાતા અનિતા જોડાયા છે. અનિતા, ફાયરિંગ કરનારમાંથી એક વ્યક્તિ અત્યારે પકડાયો છે, શું અપડેટ?
જી, ખાસ તો જે પ્રકારે નરોડામાં નવયુગ સ્કૂલ પાસે આ ખાનગી ફાયરિંગની ઘટના સામે આવી છે. ધાબા નજીક બે રાઉન્ડ ફાયરિંગની ઘટના બની હતી, જેમાં તપાસમાં સામે આવ્યું કે બુલેટ બાઇક ઉપર આવેલા ચાર શખ્સો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં બે વ્યક્તિઓ વચ્ચે સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી અને બોલાચાલી એટલી ઉગ્ર બની હતી કે તેઓએ એકબીજા પર ફાયરિંગ કરી દીધું હતું. સાથે આ ફાયરિંગ કર્યા બાદ મારામારી અને ઝપાઝપી કરવામાં પણ બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. હાલ તો વિશ્વજીત નામના વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે, જેને લઈને બનાવ સ્થળે હાલ સ્થાનિક પોલીસ, ઝોન એલસીબી તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને ફાયરિંગને લઈને હાલ તપાસ કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની બાબત એ છે કે ચૂંટણીનો સમય છે અને તમામ હથિયારો જ્યારે જપ્ત કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ જે રીતના ફાયરિંગ કર્યું છે જેને જોતા આ કોઈ ગેરકાયદેસર હથિયાર રાખ્યું હોવાનું સામે આવતા હાલ તો પોલીસ દ્વારા ફાયરિંગ કરનાર આરોપીની ધરપકડને લઈને અને સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. જી.
બિલકુલ અનિતા, આભાર જાણકારી આપવા બદલ.